માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. આજે છે ગુરુવાર અને હમણાં હું જસ્ટ નવ વાગે પહોંચી જ છું. કપડાં ચેન્જ નથી કર્યા સ્કૂલના. મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું, કાલે જ કીધું હતું કે આપણે ભેંસ બાંધી રાખી છે, એક બે દિવસમાં વિયાશે. તો ભેંસ વિયાઈ ગઈ છે, મને ખબર નથી. શું છે? પાડી, પાડી. ઓ, ન્યૂ મેમરીઝ here. અરે ભેંસ ક્યારે વ્યાય? બે વાગે. હમણાં તો ચાર વાગી ગયા છે. હય, તો આપણે જે પેલી પાડી આવી હતી ત્યારે નામ સજેસ્ટ કર્યું હતું ગોરલ. આ તો મસ્ત પરફેક્ટ મેચ થાય છે. ગુરુવાર છે, પાડી જ છે, તો હમણાં જ આપણે આનું નામ રાખી દઈએ ગોરલ. કા મસ્ત છે ને એકદમ. જો, ઊભી થવાની કોશિશ કરે છે. બહુ પાતળી લાગે છે. સારું હાલ, અહીંયા ખાટલો ને બધું પડ્યું હે. અહીંયા ભેંસની જોવું જોઈએ ને. થઈ ગઈ, થઈ ગઈ, જો ઊભી થઈ ગઈ. આમ તો મોટી છે બહુ, ઊંચી તો જો, હાઈટ બહુ છે, હાઈટ. ચાલતા તો આવડતું નથી હજી. કાં બાંધી દીધું છે હમણાં. જો ગોરલ, તારું નામ ગોરલ. કાન કરે એ દી આવી ગઈ છે. જો બહાર બેઠી છે. આજે તો કોણ બાંધશે મને નથી ખબર, જે બાંધે એ. આપણે જઈએ ઘરે, કેમ કે હમણાં જ વ્લોગ બનાવવાનો, હમણાં જ એડિટ કરવાનો, એ પણ એક મિનિટનો નહીં, ત્રણ ચાર મિનિટનો વ્લોગ બનાવવાનો, હમણાં જ એડિટ કરવાનો, થંબનેલ હમણાં જ બનાવવાની, અપલોડ હમણાં જ કરવાનું. છ વાગે હશે તો કરીશ, નહીં તો કાલે. બીજા બધા કામ હોય ને, હોમવર્ક હોય, બધું હોય, ઘરના કામ હોય. અને આપણો સ્વિમિંગ પુલ મસ્ત એકદમ ક્લીન કરી નાખે છે, કેમ કે હમણાં પાણી નથી ભરતા. કપાસમાં તો દેવાનું છે નહીં પાણી હમણાં, તો પાણી ભરતા નથી, તો જો ક્લીન કરી નાખે. આ બાજુથી કાઢ્યું છે આ મસ્ત. આ કેવું છે ઝાડ જો સ્વિમિંગ પુલની વચ્ચે. આ છે ને ઉપર હતું, વાવાઝોડામાં આમ થઈ ગયું છે. તો આના ઉપર ઊભી રહીને કૂદકો મારવાનો, મસ્ત જમ્પ. બહુ નીચે નીચે આમ થાય છે, કેવું થાય જો નીચે. આમાં તો નાળિયેર લાગે તો એ મસ્ત રીતે ઉતારી લેવાના હાથથી જ. આટલો આટલો તો છે મારા જેટલો.
નાના નાના છે. બાકી આ ઝાડ ઉપર તો હું ઘડીએ ઘડીએ ચડું, કેમ થોડો આમ વળેલો છે, ચડી જાઉં. બાકી તો ઉપર ઉપર છે બધા. આપણે કરી લઈએ કામ જે કરવાનું હોય, બાકી પછી આગળ આગળ જો વિડીયો લાઈક કરી દેજો બધા. હવે તમને આજે નામ સજેસ્ટ નથી કરવાનું, નામ થઈ ગયું છે, નામકરણ કરી નાખે. હે સની, ન્યૂ ફ્રેન્ડ આવી ગઈ તારી, બેન પડી તારી. સની જે બધાની લીડર થશે, જેટલી પણ આવશે ને પાડુડીઓ પાડાઓ બધાની લીડર. ત્યારે બીજલ, હમણાં સની. કપાસમાં ખેડ કરે છે, બધા કપાસમાં ખેડ કરી નાખી. ત્યાં ખેતરમાં કરી હતી ને અહીંયા ખેડ કરી નાખી. હવે સારું થઈ જાય છે ખેડ કરવાથી, નહીં તો બહુ નબળો છે કપાસ. તો ફાઇનલી વિયાનભાઈ ઉઠી ગયા છે. કાં વિયાનભાઈ? આ થોડાક લેટ ઉઠ્યા છે, નહીંતર વહેલો ઉઠી જાય. હે વિયાન, તમને કપાસ બતાવો ને કેવો થઈ ગયો છે હવે ખેડ પછી. જો બધા સારા હતા ને બધા, હા ગોળી છે, જો બધું ખેડી નાખ્યું તો સારું થઈ ગયું છે. જો કપાસ હવે પાણી તો હવે લગભગ વરસાદ પડશે તો એના ઉપર, નહીં તો પીવડાવવાનું થશે તો પછી વળી બંધ બાંધીને પીવડાવી દેશે એવું કહેતા હતા. કેટલી મહેનત થઈ પડશે ને આપણે બંધ બાંધીએ ત્યાં તો. છે પાંચ અને ટ્રેક્ટરનો તમને પછી વિડીયો બતાવો. હમણાં આપણે સનીને વાડા ઉપર પહોંચાડીએ. ટાઈમ થઈ ગયો છે જવાનો. હાલો સની, તારી નવી ફ્રેન્ડ સાથે મળતું.
લાઈક કરજો બધા. વધારે માહિતી માટે કોમેન્ટ કરજો આના વિશે. જાણવું હોય તો કે શા માટે ખેડે છે. તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ, કેમ કે હવે ટાઈમ નથી એટલો વધારે.